નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક તો બિલકુલ બંધ છે મિત્રો. એટલે સ્ટોક વિશે વાત કરીને તો મિત્રો તમે જોઈ શકો ત્રણથી ત્રણ બ્લોકની સ્ટોક જોવા મળી છે. બે બ્લોક લાલના ભરેલ છે અને એક બ્લોક સફેદ જેવો ભરેલો છે મિત્રો. એટલે ત્રણ બ્લોકની ખાલી આજની હરાજીનું કામકાજ બાકી છે, એટલે કાલે ફરી પાછી આવક કરવામાં આવશે. આજ સાંજે કે કાલે આવક થશે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવના. મિત્રો, એક તમને વાત કરું કે સારા અને સુપર ક્વોલિટી હોય ને તેના ભાવ થઈ જાય છે મિત્રો. તેના રૂપિયા દોઢસોથી માંડીને ચારસો લગી રૂપિયાના ભાવ થાય છે સારી ને સુપર ક્વોલિટીના. જે બદલા ક્વોલિટી આવે છે ને મિત્રો, તેમાં મિત્રો એકત્રીસ રૂપિયાથી માંડીને એકતાલીસ એકતાલીસ એકાવન રૂપિયામાં જનરલ જાજુ વેચાય ને એમાં બદલામાં થોડુંક સારું હોય ને તો એંસી રૂપિયા જેવું વેચાઈ જાય છે. એટલે બદલો તમે આ પ્રમાણના ભાવ સમજીને માર્કેટ યાર્ડમાં લઈ આવો અને હરાજીનું કામકાજ છે રૂબરૂ હરાજીમાં જાશી. ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયામાં છે સુપર ક્વોલિટી. માલમાં કાંઈ ન ઘટે, સુપર એ વન ક્વોલિટી.
એકત્રીસ, એકસો એકત્રીસ થયા, એકસો એકત્રીસ, એકસો ને એકત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ થયા, એકસો એકસો છત્રીસ, એકસો છત્રીસ રૂપિયા, એકતાલીસ, એકસો એકતાલીસ થઈ ગયા, છેતાલીસ, એકાવન, એકસો એકાવન, એક છપ્પન, એકસો છપ્પન, એકસાઠ, એક એકસાઠ, એકસો ને એકસાઠ.
એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એકસો ને એકસાઠમાં વેચાણો છે, એકસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. નાના મોટો માલ મિક્સમાં છે, અમુકમાં આજ આવો કોટો જોવા મળી રહ્યો છે, અમુક આ ટાઈપનો બગાડે જોવા મળી છે, અમુક સારો માલ બહુ મિક્સમાં છે આ ટાઈપનો. એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ એકસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. આમાં અમુક ટકા કોટા જોવા મળી રહ્યા છે. એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
હાલ એકાસી લે, એકાસી હાલ.
એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ ક્વોલિટીનો માલ છે. આની અંદરમાં કોટા અમુક નીકળી ગયા છે અને મોટો માલ એ આમાં આવો મિક્સમાં જોવા મળી રહે છે. એકસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
અને કેટલા છે? છ્યાસી. એકાણું કરો. છ્યાસી રૂપિયા. આ છ્યાસી રૂપિયા મને ખાલી છોકરો છ્યાસી રૂપિયા.
પિલાણ ક્વોલિટી છે, છ્યાસી રૂપિયામાં વેચાય છે. આ પિલાણ ક્વોલિટી છે. આમ લગભગ બગાડવાળું જાજુ ને ઉગી ગયેલું એ બધું દેખાય છે. આ ટાઈપનો માલ છે જો. અને અમુક ટકા કોક માલ સારો હોતી આમાં મિક્સમાં આ ટાઈપનો હોય છે ઝીણો માલ.